સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશને ગુલમોહર Greens Golf and Country Club ખાતે તેના બહુપ્રતિક્ષિત વાર્ષિક વિજ્ઞાન અને ગણિત કાર્નિવલ સાયનોફેસ્ટનું આયોજન કર્યું. વૈજ્ઞાનિક અને શિક્ષણવિદ ડો મેઘા ભટ્ટ અને તેમની ઉત્સાહી ટીમના માર્ગદર્શન હેઠળ આ અનોખા કાર્યક્રમમાં ધોરણ 2થી 10ના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા 300થી વધુ વ્યવહારુ પ્રોજેક્ટ્સ અને મોડેલ સાથે વિજ્ઞાન અને ગણિતને જીવંત બનાવવામાં આવ્યું. અમદાવાદ અને સમગ્ર ભારતમાં મુંબઈ, બેંગ્લોર, ગાંધીનગર, વડોદરા, સુરત અને વાપી સહિત તેમજ મસ્કત, દુબઈ અને કતાર જેવા આંતરરાષ્ટ્રીય સ્થળોના બાળકોએ ભાગ લીધો, જેનાથી કાર્નિવલ યુવા મન માટે ખરેખર વૈવિધ્યસભર અને પ્રેરણાદાયક પ્લેટફોર્મમાં ફેરવાઈ ગયું. 2015માં સ્થપાયેલ સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક સ્વભાવ કેળવવા માટે સતત કામ કરી રહ્યું છે. તેના મુખ્ય વર્ષભરના કાર્યક્રમ દ્વારા ફાઉન્ડેશન બાળકોને વિજ્ઞાન અને ગણિતની ઊંડી સમજ પ્રદાન કરે છે, જેમાં ફિલ્ડ ટ્રીપ્સ, ડીઆઈવાય કિટ્સ, વાર્તા કહેવા, નિષ્ણાત વાર્તાલાપ, પ્રયોગો, મોડેલ બનાવવા અને સર્જનાત્મક હસ્તકલાનો સમાવેશ થાય છે.